નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 21 તારીખ, બીજો મહિનો 2025ને વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ ને નવા જીરાની 600 ગુણીની આવક જોવા મળી રહી છે. જૂના જીરાની 750 ગુણીની આવક જોવા મળી રહી છે. મિત્રો, અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા છે આજના બજાર ભાવ. આ મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના બજાર ભાવ, રૂબરૂ હરાજીમાં જઈને જાણીએ. અને મિત્રો, આ ચેનલ આપણી ન્યૂ છે તો આને જરૂરથી જરૂર સપોર્ટ કરજો. મિત્રો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. 4071, 4071 રૂપિયાનો ભાવ છે. નવું જીરું છે આમાં. 4001, 4071, સુપર કલરમાં માલે સુપર. 3901 રૂપિયાનો ભાવ થયો છે. જૂનું જીરું છે. 3901 રૂપિયાનો ભાવ છે. જૂનું જીરું છે. 3901 રૂપિયાનો ભાવ થયો. જીરું જૂનું છે, હવા વિનાનો ભાવ. 3931 રૂપિયાનો ભાવ છે આ માલનો. 3931 રૂપિયાનો ભાવ થયો છે. નવું જીરું છે. 3931 રૂપિયાનો ભાવ છે. આમાં કોક લીલો દાણો આની અંદરમાં માઇનોર જોવા મળી રહ્યો છે. બાકી માલ સારો છે. નવું જીરું હોય. શું ભાવ છે આનો? 3811 રૂપિયાનો ભાવ થયો છે. 3811 રૂપિયાનો ભાવ થયો છે. નવું જીરું છે પણ હવા છે આની અંદરમાં, હવા જોવા મળી રહી છે. 3811 રૂપિયાનો ભાવ થયો. 3931 રૂપિયાનો ભાવ થયો છે આનો. 3931 રૂપિયાનો જૂનું જીરું છે. 3931 જૂનો માલ છે આ. શું ભાવ છે આનો?
3801.
3801 રૂપિયાનો ભાવ છે. નવું જીરું છે, હવા છે આની અંદરમાં. 3801 રૂપિયાનો ભાવ છે. નવું જીરું, હવા છે આમાં.
ભાઈ, લખાવજો, કોણ હતું?
3891 રૂપિયાનો ભાવ છે. 3891 રૂપિયાનો ભાવ છે મિત્રો. જૂનું જીરું છે, 3891 રૂપિયામાં વેચાણો છે. 3891. આજની તેજી મંદીની વાત કરીએ તો આજની તેજી મંદીમાં તો કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. અમુક અમુક માલમાં 20 રૂપિયા બજાર સારું કહી શકાય. ઊંચા માલ, સૂકા માલ છે તેમાં 20 રૂપિયા બજાર સારું કહી શકાય. બાકી તો સેમ કાલ જેવા બજાર આજે પણ જોવા મળી રહ્યા છે. તો.